ખુબ રોષ છે ભાજપે જેલમાં નાખ્યા છે આદિવાસી સમાજ માં ખુબ રોષ છે મિત્રો માત્ર છેતરભાઈ એમના પરિવારે પણ ખૂબ ભોગવ્યું એમના વર્ષાબેન સાથે સાથે વાત કરી હું ઘરે ગયો મિત્રો આજે એક નાના બાળક ને એના બાપ થી કે માંથી છૂટો પાડવું ને એ ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે છે

મિત્રો એક્યાસી દિવસ Thank you. ہم تمہارے ساتھ ہیں ہم تمہارے ساتھ ہیں ہم تمہارے ساتھ ہیں اے شانتی رکھو اے شانتی رکھو